તો છોટાઉદેપુરમાં આડબંધ ઓવરફ્લો થવું છે. છોટાઉદેપુરની ઓરસંગ નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે. જોજવા આડબંધ ઓવરફ્લો થતા અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર કે જ્યાં ઓરસંગ નદી બે કાંઠે અત્યારે વહી રહી છે. ખાસ કરી અને બોડેલી તાલુકાનું જે જોજવા આડબંધ છે તે અત્યારે ઓવરફ્લો થયો છે. આ આડબંધ ઓવરફ્લો થવાથી ખેડૂતો ખુશખુશાલ. તો છોટાઉદેપુરમાં આડબંધ ઓવરફ્લો થવું છે. છોટાઉદેપુરની ઓરસંગ નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે. જોજવા આડબંધ ઓવરફ્લો થતા અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર કે જ્યાં ઓરસંગ નદી બે કાંઠે અત્યારે વહી રહી છે. ખાસ કરી અને બોડેલી તાલુકાનું જે જોજવા આડબંધ છે તે અત્યારે ઓવરફ્લો થયો છે. આ આડબંધ ઓવરફ્લો થવાથી ખેડૂતો ખુશખુશાલ.